રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલા જ કોંગ્રેસમાં દિગ્ગજ નેતાઓના રાજીનામા પડ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમરીશ ડેર અને Arjun Modhwadia કેસરિયા કરે તેમાં કોઈ નવાઈ નથી. મારી સાથે ગેનીબેન ઠાકોર છે. બેન, દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા, શું કહેશો?
સૌ પ્રથમ તો આપના માધ્યમથી જે પણ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એ જ આગેવાનો કોંગ્રેસમાં હોય ત્યારે જાહેર સ્ટેજ ઉપરથી એમને અનેક આક્રમક રીતે ભાષણો કરેલા છે અને એમની ખમીરવંતી જે પ્રજા છે એમના માટે પણ એમને અનેક વખત એવા નિવેદનો આપેલા કે અમે વેચાઉ માલ નથી. તો હવે કદાચ ટીવીવાળાએ એમને જ પૂછવું જોઈએ, જે અમારા મોઢવાડિયા સાહેબ હોય કે અમરીશભાઈ હોય, આ ખૂબ જવાબદાર આગેવાનો હતા. પાર્ટી એમને એમના પ્રમાણમાં આપવામાં જે ડિમાન્ડો હતી અને કોંગ્રેસ પાર્ટી પાસે જે વર્તમાન સ્થિતિમાં એમને પોતાને જે મેળવવું હોય એના માટે ક્યારેય આનાકાની હોઈ ન શકે. પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની તોડજોડ અને વર્તમાન સમયમાં ક્યાંક એમના આગેવાનો હોય, ટેકેદારો હોય, એમના ઉપર ખોટા કેસો, અનેક જે એક પ્રકારનું જુલમ કહેવાય, એ જુલમના કારણે ક્યાંક ને ક્યાંક મજબૂર થતા હશે. અને મોઢવાડિયા સાહેબ અમારા વિરોધ પક્ષના નેતા હતા, પ્રદેશ પ્રમુખ હતા, 3 વખત ધારાસભ્ય હતા. વર્તમાન 17માંથી પણ ગુજરાતની જનતાએ અને પોરબંદરની જનતાએ જ્યારે એમને 10,000થી પણ વધારે વોટે જીતાડીને આપ્યા હોય, એટલે કોંગ્રેસ પાર્ટીને લીધે હું માનું ત્યાં સુધી નહીં હોય, પણ ક્યાંક ને ક્યાંક એમના જે કાંઈ ટેકેદારો હોય કે જે કાંઈ હોય એ ચોક્કસ કારણ અમને જોવા મળ્યું નથી. અપેક્ષા રાખું અને એમને પોતે પણ અમરીશભાઈ ડેરે અને એમને બે કહેલું છે કે ભાઈ અમે કોંગ્રેસથી કોઈ અમારી નારાજગી નથી, પણ અમે સત્તા પક્ષમાં રહીએ તો લોકોનું કામ થાય. એટલે સીધી એની વાત એવી થઈ કે આ ભારતીય જનતા પાર્ટીનું શાસન એ લોકશાહીને માનતું નથી, એમની સાથે હોય એનું જ કામ થાય અને એમના ઉપર જ જુલમ ના થાય, બાકીના તમામ લોકો ઉપર તારે બદલો લેવાની ભાવના ચાલતી હોય. અને એ ટાઈમે જેમ કહેતા હતા કે ભાઈ અમે પંચાયતથી કરીને પાર્લામેન્ટ, આજે પણ જે કોંગ્રેસ મુક્તના ભાષણ કરવાવાળી Bharatiya Janata Party પંચાયતથી પાર્લામેન્ટ સુધી સત્તામાં હોવા છતાં એની કોઈ પણ તાકાત કોંગ્રેસના આગેવાનોને સાથે રાખ્યા સિવાય ચૂંટણી લડવાની તાકાત એનામાં નથી. બીજું, આજે ગુજરાતનું પ્રધાનમંડળ હોય, કેન્દ્રમાં હોય તો કોંગ્રેસ મુક્તને નારો નહીં, પણ કોંગ્રેસ યુક્ત બીજેપી થઈ ગયું છે. અને કોંગ્રેસ યુક્ત બીજેપી થઈ ગયું છે ત્યારે હું ફરી બનાસકાંઠાની જનતાને ખાતરી આપું છું અને અમારી બનાસકાંઠાની કોંગ્રેસ એ ખમીરવંતી છે, ઠાકોરનું લોહી છું, ક્યારે મતદારો જોડે કે મારા વિસ્તારના અઢારે આલમ જોડે. મને મોટી બનાવનાર મારા બનાસકાંઠાના જિલ્લાના લોકો છે, અમારા વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો છે. એટલે ક્યારે પણ પાર્ટી સાથે ગદ્દારી નહીં થાય. હું તો એમ માનું છું કે જે લોકો ગયા છે અને ભૂતકાળની અંદર ગયા છે અને વર્તમાનમાં જઈ રહ્યા છે, એમને ક્યારેક ને ક્યારેક પાછું એક જ શબ્દ એમની પાસે છે કે અમે ઘર વાપસી કરીએ છીએ, એ નોબત એમના માટે આવશે ને અમારે એ શબ્દ અમારા મોઢે ના આવે એવી ભગવાન પણ અમને શક્તિ આપે. અને અંતિમ સુધી કોંગ્રેસ પાર્ટી એ અમારા માટે કરીને જે આદેશ આપે એ શિરોમાન્ય.
બેન, નારાયણ રાઠવા હોય સાંસદ કે જોઈતા પટેલ હોય ધાનેરાથી, અનેક જે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય જોડાયા છે, સીજે ચાવડા હોય કે અનેક, શું મોવડી મંડળથી આ તમામ ધારાસભ્ય કે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ છે એટલે ભાજપમાં જોડાયા છે?
જે ગયા એમને જ પૂછો કે ભાઈ તમને કોંગ્રેસ પાર્ટીએ કયો અન્યાય કર્યો? જેટલા નામ આપ્યા એ ક્યાંક ચાલુ ધારાસભ્યો હતા, ક્યાંક સંસદ સભ્યોની ચૂંટણી લડેલા હતા, કે જે ઘણા લોકો વર્ષો સુધી કાળી મજૂરી કરી પણ એને પક્ષની ટિકિટ નથી મળી શકી અને એ લોકોને બધું જ મળ્યું અને છતાં પણ આ એટલે ક્યાંક ને ક્યાંક હું માનું ત્યાં સુધી જે ટૂંકા રસ્તા હોય, ધંધાઓ હોય, ક્યાંક ડરની રાજનીતિ હોય, ક્યાંક એમની નાના મોટી કોઈ ભૂલો થઈ હોય, એની ભૂલોના કારણે બ્લેકમેલિંગ કરવા માટેની Bharatiya Janata Party ની સિસ્ટમ છે એને ક્યાંય વશ હોય, એટલે જે કારણો હોય, પણ હું માનું ત્યાં સુધી જ્યાં સુધી લોકોએ આપણને આશીર્વાદ આપીને આ પદ સુધી જે પાર્ટીએ પહોંચાડ્યા હોય એ પાર્ટીથી ગદ્દારી ન થાય એવું એક આ લોકશાહીની પ્રણાલિકા રહી છે. હું તો એમ માનું કે ભગવાન એમને સદબુદ્ધિ આપે અને પાછા આવે.
બેન, પીઢ નેતાઓના ભાજપમાં જવાથી કોંગ્રેસને કેટલું લોકસભામાં નુકસાન?
આજ Bharatiya Janata Party 2 સીટોથી શરૂઆત કરી હતી લોકસભામાં અને ઘણા વર્ષો પછી સત્તા ઉપર આવી છે. કોઈ ફરક પડતો નથી. આ દેશની અંદર ઘણા બધા પાવરફુલ પીએમ હતા કે એ વખતે એક એવા નારા હતા કે આ લોકો એ આ દેશ માટે કરીને છે, પણ છતાં દેશ ચાલે છે. એટલે કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ દેશ હોય કે કોઈ પણ પ્રશાસન હોય, એ એક લોકશાહીની એની પ્રણાલિકા છે. કોણ આવે ને કોણ જાય એનાથી કોઈ ફેર પડતો નથી. કેટલાય જ્ઞાન કેટલાય આવશે ને વળી પાછા ગયા એમાંથી પાછા આવશે, જશે તો બીજા કોઈક આવશે, નવાને તક મળશે. એટલે આ એક લોકશાહીની પ્રણાલિકાને પરંપરાઓ રહી છે, જેને જ્યાં ફાવે ત્યાં રહી શકે છે. પણ લોકશાહીની એક પ્રણાલિકા એ પણ છે કે જવાબદાર આગેવાનો, સત્તા ભોગવેલા લોકો આવો નિર્ણય લેતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક નવા કાર્યકરોનું, નવી પેઢીનું મનોબળ એ જાહેર જીવન માટે કરીને જે આમ મજબૂત હોવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક એને પ્રેરણા મળવી જોઈએ, એમાં ક્યાંક ઢીલાસ થાય છે એવું ચોક્કસ માનવું છે.
બેન, અંતિમ સવાલ, ભાજપે બનાસકાંઠાના ઉમેદવાર તરીકે ડોક્ટર રેખા ચૌધરીને ઉતાર્યા છે, શું કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે?
હા, હું હાલ વા વિધાનસભાના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. મેં પક્ષ પાસે કોઈ ટિકિટ માગી નથી. આપે કહ્યું એમ અનેક નેતાઓ જાય, આ તે ભૂતકાળની અંદર અનેક પ્રયાસો અમારા માટે થઈ રહ્યા હતા, વર્તમાનમાં થઈ રહ્યા છે. પણ અમારી એક જ વાત છે કે પાર્ટીના જે મોવડી મંડળ છે એનો નિર્ણય અને અમારી જનતાનો કાર્યકરોનો પ્રેમ, એનાથી ઉપર અમે નથી. એટલે જે અમારા બનાસકાંઠાના કોંગ્રેસના કાર્યકરો અને ઉપરનું મોવડી મંડળ જે નિર્ણય લેશે એ ગેનીબેન માટે શિરોમાન્ય છે.
બિલકુલ, તો આ હતા ગેનીબેન ઠાકોર, જેમને પીઢ નેતાઓના કોંગ્રેસમાંથી રાજીનામા આપ્યા હોય એ તેમનું પર્સનલ કારણ હોઈ શકે, કારણ કે જે રીતે સીજે ચાવડા હોય, અમરીશ ડેર હોય કે પછી હાલ Arjun Modhwadia હોય, તમામ લોકોએ હાલ રાજીનામા આપતા ક્યાંક કોંગ્રેસમાં જે ભડકો થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વસંત દિરગર, ABP Asmita, Banaskantha.